I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકામાં ત્યાસી ગ્રામ પંચાયતની ચૂંટણી થતા જેમાંથી લીંબડી ગ્રામ પંચાયત અને જેતપુર ગ્રામ પંચાયતમાં નામદાર ઝાલોદ કોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરતા કોર્ટે કમિશનર નિમણૂક કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતમાં અને જેતપુર ગ્રામ પંચાયતમાં ચૂંટણીમાં મતગણતરીમાં ગેરરીતિ થવાના એંધાણ થતા નામદાર કોર્ટ ઝાલોદ ખાતે ઇલેક્શન પિટિશન દાખલ કરવામાં આવી, જેમાં ઝાલોદ કોર્ટના સિનિયર સિવિલ જજ ઇન્દ્રજીતસિંહ ભાટી સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા એડવોકેટ શ્રી બુકે ભુરિયા તથા આરજી રાવત સાહેબની ધારદાર દલીલો કરતા દલીલો ધ્યાને લઈ અને ફેર મતગણતરીનો હુકમ કરવામાં આવ્યો છે. જાણવા મળતા કોર્ટ દ્વારા કોર્ટે કમિશનરની નિમણૂક કરી આગામી સમયમાં કોર્ટ કમિશનરની સમક્ષ ફેર મતગણતરી હાથ ધરવામાં આવશે તેવો હુકમ નામદાર કોર્ટ ઝાલોદ દ્વારા કરવામાં આવ્યો. હવે ફેર મતગણતરી શું નિર્ણયો આવશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.